Hello everyone, જય શ્રી કૃષ્ણ. કેમ છો? I hope બધા મજામાં હશો. Welcome to our new vlog. આજે બસ જો હવે ગ્રોસરી લેવા જવાનું છે. ઘરના કામ હતા થોડા ઘણા, એ કરી લીધા ને ગ્રોસરી લેવા જઈએ છીએ હું ને મિશ્રી. ખાસ કરીને તો અમારે મિલ્ક જ મેઇન લેવાનું હોય ચા માટે થઈને. મિશ્રી શું કરે?
સ્કેટિંગ.
કેમ સ્કેટિંગ પહેર્યા? હમ
ખબર નથી, બીજું કાંઈ પહેરવું પડશે.
હા, આજે વેધર સારું છે કે એકદમ ઓલો ગરમી નહીં ઠંડી નહીં, એવું છે. નોર્મલ ટેમ્પરેચર ટ્વેન્ટી થ્રી કે ફોર એવું કંઈક છે ને. હમ એટલે ગરમી નથી થતી, નહીં તો તો ઘરમાં એટલી ગરમી લાગતી હોય ને કે ઘરે એકદમ ગરમ હોય. જો કે બહાર કરતાં તો ઘર થોડું ઠંડુ હોય, પણ તોય આમ ગરમી એકદમ લાગતી હોય. શું શું બનાવ્યું હતું આપણે ગઈકાલે?
રોઝ.
હા, બનાવ્યું હતું પેપરમાંથી. ખબર નહીં હવે ફર્સ્ટ ટાઈમ બનાવ્યું એટલે આમ જેવું બને ને એવું તો ના બન્યું, પણ તોય સારું બન્યું, વાંધો નથી.
આ ચેન
અહીંયા વચ્ચે બી હજી થોડાક વધારે પેપર કર્યા હોત ને તો અહીંયા વચ્ચે એકદમ સરસ ઓલી આમ કડી હોય ને એવું થઈ જાત કા. એટલે પછી મેં શું કર્યું, આમાં લગાડી દીધું. અહીંયા ઓલો નાનો એવો પોટ છે ને એમાં મેં કીધું રાખી દે, વચ્ચે એવી રીતે હોલ જેવું થયું છે ને તો.
પેપર Paper plant.
શું કરસ? હમ ગઈકાલ મજા આવી હતી ને આપણે મંદિરે ગયા હતા કે
એને મારું કોઈન પગ ઉપર લેન્ડ થયું હતું
એ ઓલા ચરણ ઉપર. હા
છેલ્લી વારમાં પાછું, એટલે લાસ્ટ ટ્રાય હતો એટલે સારું થયું.
હા, આપણે તો ઇન્ડિયાની ઉત્તરાયણ જોઈ હોય ને એટલે અહીંયા તો એમ થાય કે ઓ કાંઈ નથી. ફેસ્ટિવલમાં ખાસ કરીને વધારે યાદ આવે. એટલે મેં કીધું આજે ગઈકાલે કેવું કુશલ ભેગું નહોતું જવું ટેનિસમાં, ત્યાં પછી એને બે મેચ હતા એટલે બે અઢી કલાક જેવું તો શું કરવું ત્યાં, એ કેટલી વાર પાર્કમાં રમે મિશ્રી. એટલે મેં કીધું આપણે ત્યાં નથી જવું, આપણે તને એવું હશે ને તો હું મંદિરે લઈ જઈશ એમ. મિશ્રીને ત્યાં મંદિરે ગમે, કેમ કે મંદિરે બહુ મોટું છે અને એમ તો છોકરા હોય દોડા દોડી કરતા હોય, પણ ગઈકાલે આ વીક ડેઝ હતો એટલે વીક ડેઝમાં બહુ ઓછા લોકો હતા.
ક્વાયટ હતું ઈ ગમે મને.
એવું શાંતિ હતી કે એકદમ.
અને મેં કોઈનનું જોયું હતું ને તો કોકને આમ સમ ઉપર લેન્ડ કર્યું હતું પગનું.
હા હે, એને એમાં મજા આવી ગઈ. ઓલા ચરણ હતા ને એમાં કોઈ નામ નાખવાની એક એક ઓલા ચરણ ઉપર લેન્ડ થાય ને એવી રીતે એને ખબર ના પડે એટલે પગ કે છે. કઈ નહીં, ચલો હવે લઈ આવીએ, અમે બધી વસ્તુ લઈ આવીએ.
મમ્મી રાઈસ ફ્લાવર ગોતે છે છે
આમાં રાખવું આ ડબ્બામાં પણ નથી. મને એમ કે એક આખી બેગ પડી છે એક કિલોની, પણ એ છે ને પ્લેન ફ્લારની છે, એટલે ઓલું આપણે શું કહેવાય પ્લેન ફ્લાર એટલે મેંદો, રવો, હાંડવાનો લોટ એ બધું છે, પણ નથી મિશ્રી. કંઈક બીજું બનાવવું પડશે. હવે પાણી ઉકાળેલું છે એ તો એમને પીવાઈ જાય, જીરાવાળું પાણી પીએ ને આપણે.
સર્ચ કરવું છે.
આજે ખાલી જીરું જ નાખ્યું હતું, કેમ કે અજમો પૂરો થઈ ગયો હતો ને, તો અજમોય નથી નાખ્યો અને બીજું કંઈ મેં હજી નાખ્યું નથી, એટલે જીરા વોટર પી જશું, બીજું શું હાર્યું. જો ઉકળે છે ને હવે મિશ્રીને કંઈક બીજું કંઈક બનાવી દઉં. શું ખાવું છે હવે બીજું? હે,
સેન્ડવિચ.
સેન્ડવિચ? હા, બ્રેડ લઈ આવ્યા છે.
હો મમ્મી, આ ડબલ સાઇડેડ છે ને તો આમ અહીંયા થાય છે, આમ રે છે આમ.
હા, કેપ એમાં રહી જઈશ. હા, સારું.
આનું શું છે? આર ટુ. મમ્મી, શું બીજું વિચાર્યું khichu માટે?
મેં કીધું ઘઉંના લોટનું કરીએ ને આપણે khichu, ઘઉંના લોટના પાપડ ના કરીએ તો એ ટ્રાય કરું. થોડો ખારો નાખી દઉં. હમ ભાવે તો ખાજે, નહીતર ગઈકાલના થેપલા પડ્યા છે, બ્રેડ હમણાં લઈ આવ્યા તો સેન્ડવિચ. હમ અમે તો ખાતા મિશ્રી પહેલા મમ્મી પાપડ બનાવતા ને ત્યારે, દાદીએ બનાવતા, હા ત્યારે ખાતા ઘઉંના લોટનું khichu, આપણે રોટલીનો
હમ હમ રોટલીનો khichu.
રોટલીનો લોટનો ટ્રાય કર આજ. હા,
તમે બધા શું શું ખાતા નાના હતા ત્યારે તમે?
કોણ અમે?
હા,
અમે બહુ બધું ખાતા અલગ અલગ.
રોટલી લોટ રોટલી માટે હોય.
એવું
હમ
એના પાપડ બને ને તો ને ઓલા ખીચીના પાપડ ભાવે જ ને, એમાં ઘઉંનો લોટ જ હોય બધા.
હા,
હે, ઓલા ભાવે જ ને ખીચીના પાપડ, તો પછી તો એનું khichu પેલા khichu બને ને પછી પાપડ વણી એમાંથી.
હમ હા, તો લગભગ ભાવશે મને.
હા, ભાવશે ભાવશે, ટ્રાય તો કરીએ, બનાવું છું હાલ. હવે khichu બનાવીને સ્ટીમ કરવા મૂક્યું છે, હવે જોઈ મિશ્રીને ભાવે કે નહીં. ઓલું ઓલું તો કાચું લાગે, પેટમાં દુખે, એટલે હું દર વખત એવું જ કરું, પહેલાં તપેલા મિક્સ કરી સ્ટીમ કરવા મૂકું. આવી રહ્યું, નીચે કાંઠો મૂક્યો છે, એમાં થોડુંક પાણી નાખીને કુકરનું આ લીડ ક્યારેક જ કામ આવે, બાકી તો ઓલું જ કામ આવતું હોય. ચાલો પછી મિશ્રી ખાઈ એટલે પૂછશું કેવું લાગ્યું એમ. ત્યાં સુધી હજી કલરમાં સચવાણી છે.
હવે જો સરસ સ્ટીમ થઈ ગયું છે, એના ઉપર ઓલું સિંગ તેલ નાખી દીધું છે. આચાર મસાલો નખાય મીશું, બહુ મજા આવે. હમ
હમ
એને એવું કંઈક નાખવું ના હોય. મેં કીધું લાલ મરચું કે ઓલો આચાર મસાલો કે એવું નાખ તો મજા આવે.
khichu છે, ડિફરન્ટ નથી.
સારું લાગે છે તો પછી
khichu જેવું ટેસ્ટ આવે.
સારું થયું ને બનાવ્યું હતું, ખબર પડે ને એકવાર.
હા,
ચોખાના લોટનું વધારે આમ એમનેમ ખાવું હોય ને ત્યારે એ મજા આવે, પણ હવે નતો તો પછી ચાલ્યું. શું થયું?
ઢોરાનું.
જોડાણું. આ તો ગરમ જ ભાવે હો, આને ઠંડુ કરવા ના દેવાય, થોડું થોડું ખવાય ધીમે ધીમે. અહીંયા જો બધા ખાવાના શોખીન છે, જમી જમીને હવે કે છે shrikhand લેવા જાવો છે. આ
હેલો એવરીવન, કેમ છે બધાને? આ ગરમી છે, ઉનાળો ફૂલ છે, એટલે shrikhand ખાવાનું મન થયું, કંઈક ઠંડુ ઠંડુ, કા આઈસ્ક્રીમ કા પછી ગમે તે. પણ મેં કીધું shrikhand હમણાં ખાધું નથી, પણ અહીંયા ઓના જેવું ના મળે. આપણે ફ્રેશ હોય ને, અહીંયા પેકિંગ વાળા હોય, મહિનાથી બે મહિના ફ્રોઝન હોય,
ફ્રોઝન હોય ને. હા
ઠંડુ ખાવું હોય તો આવી રહ્યું.
પણ મળી જાય છે એટલે વાંધો નહીં.
હમ
ક્યાં અમૂલ કંપનીના હોય ને કે નહીં?
ના, અમૂલનું નહીં, ખબર નહીં, વાડીલાલ યાદ નથી મને.
વાટી
આપણે લાસ્ટ ટાઈમ લીધા હતા રક્ષાબંધનમાં કે.
ત્યાં જઈને જોઈએ આપણે ક્યાં છે.
હા, ફ્લેવર હોય છે અલગ અલગ બધાય. હવે અત્યારે અત્યારે અવેલેબલ છે કે નહીં જોઈ.
ફ્લેવર બધા હોય, પણ ઇન્ડિયાથી ખાતા હોય મેંગો ને કેસર ને ઓલા જાત જાતના
કેટલા આવે ઇન્ડિયામાં તો બહુ ફ્લેવર બનાવે છે ચોકલેટના અલગ અલગ.
રાજભોગ ને. ઉત્તરાયણમાં લગભગ ખાતા હશો ના? ઉત્તરાયણમાં ના ખાય, ક્યારે ખાય?
ઉત્તરાયણ
હોળીમાં, હોળી shrikhand ઘણા લે.
ઉત્તરાયણમાં અલગ અલગ ખાય ને, ઓલું ઊંધિયું પૂરી હોય એની યારે ઘણા ફ્રૂટ સલાડ કરે, ઘણા shrikhand કરે, અલગ અલગ કરે બધા.
હા, shrikhand હોય, હા shrikhand કરે.
ઘણા કેરીનો રસ ઓલો ફ્રોઝન કર્યો હોય એ કાઢે, ખબર, ત્યારે ઊંધિયું પૂરી યાર મજા આવે.
હમણાં ખાધું નથી.
એટલે
ઇન્ડિયા પેલા બહુ ખવાતું કા shrikhand, હવે ઓછું થઈ ગયું. એટલે આપણે ગયા તા ક્યાંય આમ
આમ એટલું બધું બધા ના ઘરે હોય એવું નહીં, આમ કોમન નથી હવે.
બધાય જમણવારમાં નકર પેલા તો ઈ જ હતું shrikhand.
પેલા ગમે ને ઘરે જાય લગભગ એ જ હોય.
હા,
હવે એવું નથી, હવે અલગ અલગ બધી આવવા માંડી ને સરસ સરસ સ્વીટ કેટલી આવવા માંડી, એટલે બધા ત્યાં અલગ અલગ હોય કંઈક કંઈક.
હમ
શું
ઠંડુ ખાવું હોય તો આવી રહ્યું.
<laughs> એને તો એવું જ ખાવું હોય,
મિશ્રી હોમમેડ.
બરફ જમાવી જમાવીને કે ઠંડુ ખાવું હોય તો બરફ ખાઈ લ્યો એમ.
હાલો જોઈ ને શું છે, ક્યાં ફ્લેવર ને.
હા હાલો
બરફ નહીં, લેમન બરફ.
હાલો, તારે ખીચું લોટ લેવો હોય તો લઈ લેશું ચોખાનો. આજે ઘઉંના લોટનું khichu ખવડાવ્યું, રોટલી લોટનું ખુશ.
કાંઈ વાંધો નહીં, ઘઉંના લોટની રોટલી, ઓલા હું ચોખાના લોટની રોટલી ખવડાવી દેજે કાલ.
એટલે થઈ જાય ને.
ઊંધું.
લોટની ખીચડી.
હાલો,
હાલ તો બસ જો shrikhand ગોતું છું. આ રહ્યા નાના પેક છે અહીંયા તો. આ shrikhand છે તૂટી ફૂટી, બીજું છે કાજુ દ્રાક્ષ ફ્લેવર છે ઇલાયચી વાળું, બે જ છે. આ રહ્યું ત્રીજું છે કેસર પિસ્તા, રંગોલી ફ્લેવર કંઈક નવીન છે. હમ બસ બીજા તો ક્યાંય દેખાતા નથી, આ એ ત્રણ જ છે. નકર મોટા કંપની હોય, અલા મોટા કંપની નહીં, મોટા પેકેજ તે હોય છે. આ નાના છે કંઈક સાડા ત્રેવીસ એક્સપાયરી છે એટલે સારું છે, લઈ લઉં. આ છે ને લોટ લીધો છે રોટલીનો. અહીંયા ઘણી કંપનીના આવે છે, પણ આપણે આ છે ને એક ટ્રાય કરી છે અમે પહેલી વાર. આ છે ને ઓસ્ટ્રેલિયાનો જ છે, ઓસ્ટ્રેલિયામાં જ બને. નકર મોસ્ટ ઓફ આપણે જે ઇન્ડિયન સ્ટોરે હોય ને એ બધા ઇન્ડિયાથી આવતા હોય. આ જો ચાર જાન્યુઆરી એક બન્યું છે ને બે ત્રણ મહિનામાં એક્સપાયર એક્સપાયરી ડેટ છે, એટલે શું ફ્રેશ ખાવા મળે એટલે. અને આ ઓસ્ટ્રેલિયાનો જ છે, ઇન્ડિયાથી આવતા ને તો બે બે મહિના તો ટ્રાન્સપોર્ટેશનમાં જાય, એક મહિનો. ચક્કી આટા.
હવે ઘરે પહોંચી ગયા બધી વસ્તુ લઈને. આજે તો ગ્રોસરી ડે હોય ને એવું ફીલ થાય છે. સવારે કોલ્સ અલ્ડીમાં ગયા હતા, અત્યારે ઇન્ડિયન સ્ટોરમાં. ખાસ કરીને તો આને shrikhand ખાવું હતું એટલા માટે ગયા હતા, બાકી તો કાંઈ જરૂર હતી નહીં કે ઇમરજન્સી નથી બધું લેવા જવાની. આજે મહેંદી ગોઠવવા એમ નથી ગોઠવવાનું, હવે ડાયરેક્ટ અંદર મૂકવાનું છે મિશ્રી. હે જાય એટલે કેટલું યાદ આવે એવું કામ છે.
shrikhand.
હાલો તમારું ખાઈ લ્યો shrikhand.
હાલો ખોલી, કેવું છે?
shrikhand.
કયું લીધું છે?
તૂટી આજે અમે અમે રેડ
કાજુ દ્રાક્ષ ઇલાયચી ફ્લેવર.
હા
અમે રેડ તૂટી ફ્રૂટી લઈને આજે યલો લીધી નવી.
હા, એ ઓલો મીઠો મુખવાસ કરવા ના, આજે આ ટ્રાય કરવા લીધો છે. હવે જોઈ ગ્રેવાલ ચક્કી આટા. દર વખત તો પિલ્સબરી લેતા હોય.
પડી.
કા મિશ્રી કુશલ?
હમ આ આ છે ને લોટ ઓસ્ટ્રેલિયાનો છે. મેં જેમ કીધું એમ એ ઓસ્ટ્રેલિયા મેડ છે.
હમ હમ એટલે કુશલ કે કે આ લે ટ્રાય કર કેવું આવે છે. માં નથી ખાવું, તમે ખાવ.
મિશ્રી
જોઈ ચાખીને કેવું છે.
કઈ કંપનીનું?
રંગોલી.
રંગોલી ક્યાંનું હશે એ એમાં લખેલું હશે, જોજે.
મન તો ના ભાવે. મન shrikhand મન
ના, સ્વાદ બરોબર છે,
હે, ક્યાંનું છે કઈ લખેલું?
shrikhand ના ભાવે.
shrikhand જ લાગે છે.
ભાવ કેવડો?
સાત ડોલર, સાત નહીં આઠ, આઠ
આઠ આઠ ડોલરનું, સેવન નાઇન્ટી નાઇન, એટલે આઠ જ થયા ને.
ચારસો સાડા ચારસો રૂપિયા થયું,
એ કેટલું? સાડા ત્રણસો ગ્રામ છે ખાલી.
મને shrikhand ના ભાવે,
સાડા ત્રણસો.
ના ભાવે?
બહુ મીઠું લાગે.
બહુ મીઠું તો મીઠું જોઈએ. આપણે ઘરે કર્યું હતું ખબર એકવાર.
એના કરતા
હે, બે ત્રણ વાર કર્યું હતું ઘરે.
આ તો અહીંનું છે, મેલબર્નનું છે.
એવું જ.
હા
હમ
એટલે આનું ને મેલબર્ન.
હમ, આ મેલબર્નમાં જ બને છે.
ઓસ્ટ્રેલિયાનું એમ ટૂંકમાં. પણ મેલબર્નમાં આઈસ્ક્રીમ ને કેટલું સરસ મળે બધું, ત્યાં જ બને જ ને. એ કાંઈ થોડું બધું ઇન્ડિયાથી આવતું હોય. આને બસ આ એક જ કામ, આમાં આઈસ ક્યુબ કરી કરી.
ખાવાનું.
સ્વાદ સરસ છે, ખાલી થોડુંક મોંઘું છે, પ્રાઇસ છે એ, નકર બહુ સરસ છે.
હમ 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 ખાઓ ત્યારે.
હમ
આ આમ સારું, એટલે નાનું હોય એટલે થોડું. બસ પૂરું.
આ ચાખ્યું ખાવાનું પછી જ.
હે ભગવાન, એમાંય એમાંય વળી કેવું પચાસ સાઠ ડોલર બિલ થાય ને તો આ રાઈસ ફ્રી વાઈપા સાડા સાતસો ગ્રામ કા.
હા.
મિશ્રી આ બેગ આગળથી પાછળ પાછળ બેઠી બેઠી એસી ઘા કરતી હતી આગળ મને. હવે બધી વસ્તુ ગોઠવાઈ ગઈ. આજ તો સવારથી એવું જ ચાલે છે, જે લઈ આવી એ ગોઠવવાનું, જે લઈ આવી એ ગોઠવવાનું, એવું જ ચાલે છે. કુશલ, આજ તો ગ્રોસરી ડે હોય ને એવું થઈ ગયું છે આજ.
હમ
શું હમણાં તમને સ્વીટ ખાવાનું બહુ મન થાય? રાત્રે કાલ દસ વાગે આવીને કે
ટોપરા પાક.
ટોપરા પાક કર્યો.
હા, મને બહુ ભાવે ઈ.
હા,
અમારે નાના હતા ને ત્યારે ખાતા, પછી તો
અમુક જગ્યાએ બહુ ફેમસ હોય હો ટોપરા પાક.
હમ
અમે મને યાદ છે, અમે નાના હતા કાકા લઈ આવતા રોજ.
મને માવાના પેંડા, દૂધના પેંડા ઈ તો બહુ જ ભાવે.
હમ
અને આ મીઠાઈ જો કે આ પણ ભાવે જ છે ત્રણેયને.
<laughs> બધું ભાવે જ છે, શું નથી ભાવતું એમ કે.
ગળ્યું સ્વીટ તો બધું ભાવે છે, એટલે ઈ સારું ના કહેવાય.
હા, <laughs> એક રીતે સારું, એક રીતે આમ નહીં સારું કા બોડી.
હા, શું કે બધાની ઉત્તરાયણ કેવી રહી કાલે? કે
હમ ત્યાં તો ધમાલ મસ્તી જ હોય કે.
કમેન્ટ કરીને કેજો કેવી રહી ઉત્તરાયણ, મજા આવી કે પેલા જેટલી પતંગ ઉડે કે ઓછી હતી આ વખતે?
હા, હમ આ વખત મને એવું લાગે છે કે ઓલું સોમવાર વચ્ચે એક હતો, ઈ કોકે રજા લઈ લીધી હોય ને જોબ વાળાએ, તો રવિ, સોમ, મંગળ, મંગળવાર ઉત્તરાયણ હતી તો ફરવા જઈ શકે.
શનિવારે હોય જો ક્યાંક.
શનિવારે કદાચ હાફ ડે હોય અમુક ને, કાં તો અમુકમાં બેંકમાં ઓલું હોય ને બીજો ને ચોથો રજા હોય અમુક જગ્યાએ, તો ચાર દિવસની રજા હોય તો કદાચ ફરવાય વયા ગયા હોય.
હા હા, એવું હોય. સોમવાર સિક લીવ થઈ જાય, તબિયત ખરાબ થઈ જાય.
એ તો ભાઈ ગમે ત્યારે થઈ જાય.
હા, આપણે ગયા વર્ષે ત્યાં હતા ઇન્ડિયા કા ઉત્તરાયણમાં બહુ મજા આવી હતી.
હા, બહુ મજા આવી હતી કા.
મિસ
એટલે તો મિશ્રી યાદ કરતી હતી ને વધારે આ વર્ષે.
મિશ્રીને ગઈ બહુ મજા આવી હતી, કારણ કે એની પહેલી ઉત્તરાયણ હતી ત્યાં.
હા.
અને અહીંયા તો એવું જોવા ના મળે, બધા અગાસી, અહીંયા અગાસી તો હોય નહીં, ઉપર તો ઓલા નળિયા હોય એટલે ઉપર જવા ના મળે.
હમ.
ત્યાં તો શું આપણે બિલ્ડિંગ હોય, ઉપર હોય બધાય, આખા ફ્લેટના ઉપર હોય બધાય, ખાતા ને પીતા હોય બધાય, શેરડી ને જીંજરા ને ચીકી ને.
હં. બેમાં હવે કેટલું એમાં ફ્લેટમાં તો એક એ સારું, બધાયનું અલગ અલગ એટલી વેરાયટી ઉપર આવ્યું હોય ને નાસ્તા, બધા ભેગા મળીને પાછું કોમન નીચે ચલો ફ્લેટનો જમણવાર હોય ને, બે ટાઈમ હોય એટલે કઈ લેડીઝને કઈ બનાવવાની તો ચિંતા ના હોય, એટલે બધા એન્જોય કરીએ, બહુ મજા આવે.
હમ બપોરે એક રાતે જમણવાર હોય, ટેપ લઈને બધા ઉપર ચડી જાય.
હા, મિશ્રી તો કે એક બી આ કેમ કાપે છે, કેમ પતંગ કાપે જ કેમ કે એવું કરતી હતી.
મારો
આપણે પતંગ કેમ કાપવાનો એ કે આપણે આપણા પૈસા જ લીધો હોય તો કેમ કપાવાનો, એમ જ કરતી હતી. કામી શું તને એવું ફીલ થતું હતું?
પણ મારો જ મને નહોતું ખબર, એટલે મારો જ કપાઈ જતો હતો.
હમ. એને તો ઓલા બલૂન ને એવું બધું લઈ દીધું તું.
બલૂન ઉડાડતી હતી તો બલૂનમાં દોરો બાંધીને પકડાઈ દીધો હતો એટલે
કેમ કે પત
ઓલોય કર્યું તો એકવાર કાંઈ.
હા, પણ પતંગ આવડે નહીં ને એમ તો ઉડાડતા.
એમ. હા,
કોક ઉડાવી દે પછી પકડી રાખી, પછી હાલે ત્યાં કોક કાપી જાય એટલે એ તો રહેવાનું. તોય આપણે રાજકોટ કરતા બરોડા અને અમદાવાદમાં વધારે હો.
અમદાવાદમાં તો બે હોય ને કઈક.
વાસી ઉત્તરાયણ.
હા,
હા, આજે હોય, આગલા દિવસે હોય, આજે હોય, મને નથી ખબર એક્ઝેક્ટ.
ખબર નહીં. હા હા,
તમને ખબર? તમે અમદાવાદ, પણ તહેવારમાં તમે રાજકોટ વહી જતા હોય ને, રજા હોય એટલે. કુશલ ભણતા હતા.
પણ હું ત્યાં બે વરસ જ રહ્યો છું અને ઉત્તરાયણ હોય ત્યારે તો આવી જાઉં રાજકોટ, એટલે રજા હોય ત્યારે.
હા, એ તો એવું જ હોય ને, બધા રજા હોય ત્યારે બધા ફેમિલી સાથે એમ જો સેલિબ્રેટ કરે ને ફેસ્ટિવલ એવું.
હમ બસ અહીંયા તો એવું કઈ તહેવાર જેવું છે નહીં, ત્યારે બહુ મિસ કરી ઇન્ડિયા, નકર તો હાલે પછી.
હા, બાકી તો રૂટીન ડેઝમાં કઈ એવું ના લાગે.
કા નવરાત્રી મિસ નથી કરતા, કારણ કે અહીંયા હોય છે એટલે.
હા, એટલું હોય ને એટલે.
પણ જે આ ઉત્તરાયણ ને દિવાળી ને હોળી ને હોય ને એ બધું મિસ કરે.
હા,
દિવાળીમાં રંગોળી મિસ કરી.
દિવાળીમાં અહીંયા કેવું એટલી પરમિશન નહીં ને પેલા ફટાકડાની ને, એટલે એવું થાય કે અહીંયા કઈ છે જ નહીં એમ.
હા,
અને આપણે તો કેવા ઉજાલા ઉજાલા હોય એમ, ના એ તો અંધારા અંધારા, કોઈ દેખાય નહીં.
ખાલી
અહીંયા ક્રિસમસ આ લોકો તહેવાર છે, પણ તોય જેમ આપણે દિવાળી સેલિબ્રેટ કરીએ એમ આ લોકો આમ કોઈ રસ્તા ઉપર તમને આમ ના ટ્રાફિક જોવા મળે, પણ દિવાળી ઓલું હોય ને ક્રિસમસ ત્યારે એ બધા એની ફેમિલી સાથે ઘરમાં જ હોય, બહાર ના હોય, એટલે તમને ખબર ના પડે કે ક્રિસમસ છે ને એવું.
હા, ના એ ને આપણે તો કેવા બધા બહાર જ નીકળી ગયા હોય એમ,
હમ
અહીંયા અહીંયા ફૂલઝર અને સ્નેક જ કરવા દે,
ફરતા હોય. શું કે?
હમ
બીજું તો કઈ નહીં.
હમ, એટલે જ ને. કઈ નહીં, જ્યાં હોય એ રીતે રહેવાનું, બીજું શું હોય.
હા,
યાદ કરી લેવાનું જૂના બધી જ ઓલા ફોટોઝ હોય ને એ બધા વિડીયો એ જોઈને યાદ કરી લેવાનું બધાને.
અને એ તો જવાય ને ક્યારેક બે વર્ષે કે જ્યારે હોય એ પ્રમાણે જઈ આવવાનું એક એક તહેવાર,
એ તો આ વર્ષે અમે નથી, એટલે શું ઇન્ડિયા નથી ગયા એટલે, નહીતર તો અત્યારે વચ્ચે રજા જ હતી ને ડિસેમ્બર ટાઈમમાં.
નકર તો હા
લાસ્ટ યર ત્યાં જ હતા, પણ આ પછી વિચાર્યું આ વર્ષે નહીં, નેક્સ્ટ યર, એટલે ટૂંકમાં હવે ટ્વેન્ટી ફાઈવમાં જાશું ગમે ત્યારે.
ના
યે
યા, જો ખુશ થઈ ગઈ. એમ તો ગમે ત્યારે કયો તો એમ તો જવું જોઈએ મિશ્રીને તો એવું છે, પણ હજી એકલી તો મોકલાય નહીં, નહીંતર તો વેકેશનમાં મોકલી દે ઇન્ડિયા.
મોકલવી છે મિશ્રીને એકલા પ્લેનમાં બેસાડી દેશું,
નો, તમે ક્યાંક જાશો મારે.
પણ ખાલી બારીને બહાર હાથ નહીં કાઢવાનો, બીજું તો હું.
પ્લેનમાં ખુલ્લો મિસુ બારે. એને જો કે બહુ એટલું શું કહેવાય ટ્રાવેલ કર્યું નથી, પેલા બસમાં બસમાં ટ્રેનમાં ને એને એટલે ખબર જ નથી.
એ અમે મીશું નાના હોય ને ત્યારે કારમાં ને બસમાં હોય ને ત્યારે ટ્રેનમાં ને એમ કેતા કે હાથ બારે નહીં કાઢવાનો એમ.
ઇન્ડિયા જાય તો કઈ આપણે એવું ટ્રેનમાં કેમ ક્યાંય ગયા નથી, એટલે એને તો કોઈ દિવસ બેઠી જ નથી.
મિશ્રી ટ્રેનમાં નથી બેઠી, બસમાં ને બધે બેઠી જ, ટ્રેનમાં નથી બેઠી.
હું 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 લગભગ નાની હતી ત્યાં રામમાં બેસી જ અહીંયા પણ
ટ્રામ ને એ નહીં, આપણે આપણે ઇન્ડિયન ટ્રેનની તો મજા જ અલગ છે.
એ અલગ છે, અમે શું ટ્રેન અલગ છે, અલગ છે જ ને.
દરવાજામાં બેસીને બેઠું બેઠું પગ બેસીને જવાની મજા અલગ છે.
પછી ઓલા બધા આવ્યા કરે કે
ને એમાં જે એસી કરતા ઓલી હોય ને સાદી, એમ જનરલ, એમાં મજા આવે.
જનરલ ને. હા, એ તો છે. આપણે તો ઘણા ટ્રાવેલ કર્યું ટ્રેનમાં જ કરતા મોસ્ટલી કા
ઘડીએ ઘડીએ ઓલા આવે ખાવાનું લે કા ઈડલી ને
ઈડલી વડી ને ચાય ને એવું ગરમ ચાય ચાલુ જ હોય.
ટ્રામ અને ટ્રેનમાં ડિફરન્સ શું?
ટ્રામ સિટીમાં ચાલે, ટ્રેન તો આખા કન્ટ્રીમાં જાય.
ટ્રામમાં બેસા.
એ અલગ સ્ટેટમાં બધે જાય ને.
હમ ચાલો,
હા, તો આ બ્લોગનો અહીંયા જ એન્ડ કરીએ. જો તમને અમારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને
સબ કરો.
સબ કરો.
મારે ટાઈમ ન મળ્યો. સબસ્ક્રાઇબ કરો.
એ એ બિચાકડી સબસ્ક્રાઇબ લખવા જતી હતી ને આપણે વહેલું બંધ કરી દીધું.
પૂરું કરી દીધું.
એ કાંઈ વાંધો નહીં, કાલના વિડીયોમાં દેખાડજો.
કાલે
ઓકે,
સબ સબ શોર્ટ જ થશે.
હા, તો એમાં કમેન્ટ્સમાં કરજો તમારું નામ, અમે મિશ્રી લખશે.
હા, આમાં
કોને કોનું નામ લખવું છે એ મિશ્રી બધા નામ લખી બોલશે.
આયા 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 સબસ્ક્રાઇબ પછી તમારા બધા નામ આયા.
હા, તો કમેન્ટમાં કરજો કોને કોનું નામ.
સબસ્ક્રાઈબરના નામ લખશે. ઓકે, સરસ.
હા, તો જેને તમારું નામ લખવું હોય આમાં તો કમેન્ટ કરજો.
હમ
કામ શું?
Okay, thank you, see you tomorrow, bye.
Bye.